નમસ્કાર મિત્રો, જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા પછી ફરીથી ઝડપી ઉથલપાથલ જોવા મળી રહી છે, ત્યારે આજે સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર ત્રણસો સાહીઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. તેમજ આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ એકાણું હજાર નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. આમ સોનાના ભાવમાં ગઈકાલની સરખામણીએ એક હજાર રૂપિયાથી વધારેનો ઘટાડો નોંધાયો છે. આ સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ નવ હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતો, જેમાં આજે રૂપિયા એક હજારનો ઘટાડો નોંધાયો છે અને આજે ચાંદીનો ભાવ એક લાખ આઠ હજાર નવસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. ભારતમાં સોનાનો ભાવ ઘણી બાબતો પર આધાર રાખે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા બદલવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો પણ એક ભાગ છે. ખાસ કરીને લગ્ન, દિવાળી અને ધનતેરસ જેવા તહેવારો પર લોકો સોનું ખરીદવાનું શુભ માને છે. આવા પ્રસંગોએ સોનાની માંગ વધે છે, જેના કારણે તેની કિંમત પણ વધે છે. તો મિત્રો, હવે વાત કરીએ આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ હવે સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના બજાર ભાવની. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો આઠ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે દસ હજાર આઠસો રૂપિયા, જ્યારે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છે એક લાખ આઠ હજાર રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર ત્રણસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર બસો દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ બેતાલીસ હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે કાલની તુલનામાં બે હજાર સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર પાંચસો સાહીઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર સાતસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સાત હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે બે હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
તો ત્યારબાદ વાત કરીએ હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો પંચાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર એકસો સાહીઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર નવસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે બે હજાર સાતસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ નથી હોતો. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.